Jhagadia તાલુકાના રાજપારડી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા રાજપારડી પંચાયત ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજપારડી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા, ઝઘડિયા તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ સોનલબેન રાજ, તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈ સહિતના અગ્રણીઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે. એમનો 134મો જન્મદિવસ છે, એટલે અમે આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસના નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ, આ ગામના સરપંચ શ્રી કાલિદાસભાઈ અને તાલુકા પંચાયતના સદસ્યો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મળીને આજે બાબા સાહેબના જન્મદિવસના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. અને એમને જે બંધારણ ઘડ્યું છે અને બંધારણના ઘડવૈયા, એનાથી આખા દેશની અંદર જે લોકોની વ્યવસ્થા બનાવી છે, દલિત લોકો, શોષિત લોકો અને ગરીબ લોકો માટેનું જે એમને બંધારણ બનાવ્યું છે, બંધારણની અંદર, એટલે અમે આજે ભીમરાવ બાબા સાહેબના આંબેડકરના જન્મદિવસના નિમિત્તે આજે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે.